અત્યારમાં સવારના 8 વાગી ગયા છે અને ચણામાં છે એ પિયત પણ ચાલુ કરી દીધું છે. જોવો, અત્યારે હું તમને બતાવું છું કે અમારા ચણાની અંદર કેવું ફળ ફૂલ આવેલું છે એ બતાવું છું. તો વિડીયોને લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. ચલો હું તમને બતાવું છું કેવું છે એ અમારા ચણા છે એ અત્યારે કેવા ગ્રોથ કરી રહ્યા છે. જો દોસ્તો છે અત્યારે સરસ મજાનું પાણ પણ એક ચાલુ કરી દીધું છે. અત્યારે આ ચણાની અંદર છે ને આપણે કોઈ પણ જાતનું ખાતર અત્યારે આપણે આપતા નથી, કેમ કે આગળના પાણ પેલું પાણ આપ્યું ને એક મહિના પછી 20 દિવસના થયા પછી, 20 દિવસથી 25 દિવસના થયા ને ત્યારે છે અને મહાધન આપણે વખડામાં વેરી દીધું હતું. એટલે છે ને ત્યારે પછી અત્યારે બીજું આપવું હતું પણ પપ્પા કે નથી આપવું એ, કારણ કે પછી વધી જાય. અને ફાલ ફૂલ જોઈ લો એક વખત. ચણા આમ ગણો ને તો બહુ સારા છે, કારણ કે આપણે વધાર્યા નથી. વધારશે ને તો પછી ઉત્પાદન નથી આવતું. આપણે ઉત્પાદન મેળવવાનું છે. ચણા હમણાં બે પાણ વધારે આપીએ એટલે તરત જ મોટા જબરા ઢીસણ જેવડા થઈ જાય, પણ આપણે એવડા મોટા કરવાના નથી. સરસ મજાનું પાણ આપી દીધું છે. હવે પછી આના પછી એક આપણે દવાનો છંટકાવ કરવાનો છે. એ કયો મારવો એનો વીડિયો એક હું આપવાનો છું, કઈ દવા મારવી, અમે કઈ મારવી ને એનો વીડિયો આપવાનો છું. તો વિડીયોને લાઈક કરી દેજો અને આપણી ચેનલની અંદર જો અવારનવાર મુલાકાત લેતા હો, આપણે કેમ કે ખેડૂત છીએ આપણે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જો એક વખત અમારા ચણા છે, થોડા ઝૂમ કરીને બતાવી દો તમને.